આગામી 3 કલાકમાં ગુજરાતમાં ફૂંકાશે આંધી, તુફાન, વંટોળ. વીજળીના કડાકા અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાત ઉપર જોવા મળશે ભારે વરસાદ. હાલ અત્યારે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં તોફાનીથી લઈને ખૂખાર અને મજબૂત નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના ઉપરીય ભાગોની અંદર અત્યારે એક નવી સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ પોતાનું ભારે દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાં સિસ્ટમની સાથે સાથે આગળ વધી રહેલું ચોમાસું અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે જળબંબાકાર વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકો માટે ગુજરાતમાં થશે ઘોર અંધારપટ. પાકિસ્તાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારત અને બંગાળની ખાડીના વિસ્તારની અંદર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. સાથે તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો આગળ વધીને પૂર્વીય ભારતના વિસ્તારોમાં ટકરાઈને ભારે વરસાદ વરસવાને લઈને આ વિસ્તારો માટે રીતસરનું રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. રેડ એલર્ટના પગલે ધાનબળ, ઢાકાનો વિસ્તાર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આગામી 3 કલાકની અંદર ઘોર અંધારપટની વચ્ચે વીજળીના ચમકારાની વચ્ચે વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં સિસ્ટમની ઘાત ભયંકર જોર દર્શાવતી જોવા મળવાની છે. ગુજરાત ઉપર પણ નવી નવી સિસ્ટમના શિયર ઝોનના પટ્ટા અને નવી નવી સિસ્ટમની અસરોને લઈને ગુજરાત ઉપર સ્ટ્રફ લાઇન સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર પણ આવનારી 3 કલાકમાં વીજળીના ચમકારાની વચ્ચે મેઘગર્જનાની સાથે ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. હાલ દરિયાની અંદર દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ચોમાસું ધીમે ધીમે ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. ચોમાસું ગુજરાતમાં પહોંચે તે પહેલા અત્યારે 3 નવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. એક સિસ્ટમ દક્ષિણીય ભારતના વિસ્તારમાં, બીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં અને ત્રીજી સિસ્ટમ પાકિસ્તાનના વિસ્તારથી રાજસ્થાન એટલે કે જોધપુરના વિસ્તારોની અંદર આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનો મોટો ખતરો ગુજરાતના અનેક જિલ્લા ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે અને તમે લાઈવ પણ જોઈ શકો છો, આવનારી કલાકોની અંદર ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતો જોવા મળવાનો છે. જી હા મિત્રો, પવનની તીવ્રતા પણ 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના તટીય વિસ્તારમાં પવનની તીવ્રતાની સાથે માવઠારૂપી સિસ્ટમનું અસર અને વરસાદના નવા રાઉન્ડના પગલે ચોમાસા પહેલા અનેક જિલ્લા પાણીની અંદર ડૂબતા હોય તેમ તરબોળ થતા જોવા મળી શકે છે. રોડ રસ્તા ઉપર ફરી એકવાર પાણી પાણીના દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. તો કયા કયા વિસ્તારોની અંદર વધી શકે છે વરસાદીય સિસ્ટમનું જોર? ગુજરાતની અંદર ક્યારે આપશે ચોમાસું દસ્તક? જી હા મિત્રો, હાલ ચોમાસું ક્યાં પહોંચેલું છે અને અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું વાવાઝોડું કેટલી અસર પહોંચાડી રહ્યું છે ને ગુજરાત ઉપર આ સિસ્ટમની ઘાતની અસરોને લઈને કેવી અસરો જોવા મળી શકે છે, જે અંગે સંપૂર્ણ માહિતી મિત્રો મેળવવાની છે. સૌપ્રથમ માહિતી મેળવે કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. તો તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત અને ઠંડા પવનો ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર આગામી કલાકોમાં તોફાની પવન સાથે વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. જેમાં પણ વિસ્તારો તરફ નજર કરીએ તો સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. નળ સરોવરના પંથકોની અંદર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. લીંબડીના વિસ્તારની અંદર પણ હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. ચોટીલાના વિસ્તારથી થાણ અને વાંકાનેરના વિસ્તારની અંદર પણ પવનની ઝડપની સાથે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી રહ્યા છે. રાણપુરના વિસ્તારથી ધંધુકા, બરવાળાના વિસ્તારથી બોટાદ, ગઢડાના વિસ્તારથી જસદણ, વેરાવળ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે આભ ફાટતું જોવા મળવાનું છે. વાદળોની વચ્ચે કડાકા ભડાકા સાથે બાબરાના વિસ્તારથી અમરેલી, કુંડલાના વિસ્તારથી પાલીતાણા, સોનગઢના વિસ્તારથી લઈને ખડસલિયાના વિસ્તારોથી લઈને ભાવનગરના દરિયાઈ કાંઠાના તમામ ક્ષેત્રોની અંદર આગામી કલાકોની અંદર વાદળો ફાટતા હોય તેમ ભારે પવનની તીવ્રતા વચ્ચે આભ ફાટતું હોય તેવું દ્રશ્ય આકાશમાં જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તે ઉપરાંત ધારીના વિસ્તારથી કુંડલા, પાલીતાણાના વિસ્તારથી લઈને મહુવાના ક્ષેત્રોની અંદર, રાજુલાના વિસ્તારથી તુલસીશ્યામના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત બાકીના વિસ્તારો જેમ કે જૂનાગઢ, વેરાવળ, ઉના, અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારો, પોરબંદરના વિસ્તારથી ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના વિસ્તારોથી લઈને મોરબીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આવનારી કલાકો માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ નવી સિસ્ટમનું હળવું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમના હળવા દબાણને લઈને અમુક જિલ્લાઓની અંદર આવનારી કલાકો અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ચાલી રહેલા નવા નક્ષત્ર એટલે કે અત્યારે રોહિણી નક્ષત્રની અંદર આંધી તુફાન વંટોળ જેવો માહોલ અને કડાકા ભડાકા વચ્ચે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર રીતસરનું અસર દર્શાવતું હોય તેમ ગુજરાત ઉપર પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. મહેમદાબાદના વિસ્તારથી કપડવંજના ક્ષેત્રોમાં, બાલાસિનોરના વિસ્તારથી ડાકોર, ધોળકાના વિસ્તારોની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. તારાપુર, ખંભાત, બોરસદના વિસ્તારથી લઈને આણંદના વિસ્તારમાં, વડોદરાના જિલ્લાથી લઈને ચાંપાનેરના પંથકની અંદર વીજળીના કડાકા ભડાકા પોતાની અસરો દર્શાવતા હોય તેમ વીજળીનું જોર પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ભારે અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે બોડેલીના પંથકથી લઈને છોટા ઉદયપુરના વિસ્તારની અંદર પણ જોર વધતું જોવા મળી રહ્યું છે. ગોધરાના વિસ્તારથી પીપલોદ અને દાહોદના વિસ્તારની સાથે બાબરાના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ સાથે હળવા ધીમા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શરૂઆત અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ભારતના વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારમાંથી સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો કચ્છના વિસ્તારોને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો સુધી અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ કચ્છનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું હોય તેવા દ્રશ્યો કચ્છ ઉપર પણ ઉદ્ભવતા જોવા મળી રહ્યા છે અને કચ્છ ઉપરથી પસાર થઈ રહેલી સિસ્ટમની નવી નવી સ્ટ્રફ લાઇનની અસરોના ભાગરૂપે પણ કચ્છ ઉપર નવા જૂનીની આગાહી કરવામાં આવી છે. જેમાં રાપરના વિસ્તારથી બાડેલી, ખાવડના ક્ષેત્રથી લઈને લખપતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, નળિયાના વિસ્તારથી લઈને ગાંધીધામ અને માંડવીના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકની અંદર કડાકા ભડાકા સાથે વરસાદરૂપી સિસ્ટમનો ખતરો કચ્છના વિસ્તારોની અંદર અસર દર્શાવતો હોય તેમ કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવ સાથે વરસાદ લઈને આવી શકે છે. રાજસ્થાનને સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ અને અત્યારે રીતસરનો અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને અનેક વિસ્તારોમાં ઘોર અંધારપટીય વાદળોના નવા નવા ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. જેમાં પણ થરાદના વિસ્તારથી રાધનપુરના વિસ્તારોની અંદર ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. પાલનપુરના ક્ષેત્રોથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર આગામી 3 કલાકની અંદર વાદળો ફાટતા હોય તેમ તોફાની પવનોની તીવ્રતા અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. આમ દર્શક મિત્રો, કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર સતત મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. મુંબઈના વિસ્તારોમાં વાવાઝોડું ટકરાવાની સાથે મુંબઈની અંદર જળબંબાકાર અને જળ પ્રલય આવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાંથી સિસ્ટમની ગતિવિધિ હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાની તીવ્ર અસર દર્શાવવાની શરૂઆત કરી રહી છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ આજની રાત્રિ દરમિયાન કંઈક નવાજૂનીને લઈને મોટી આગાહીની સાથે સિસ્ટમનું ભારે દબાણ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. બીલીમોરાના ક્ષેત્રોથી વલસાડના વિસ્તારમાં, વનસાડાના વિસ્તારથી સાપુતારા અને આહવાના વિસ્તારોની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. નવસારીના વિસ્તારથી સુરત, બારડોલીના વિસ્તારથી વ્યારાના પંથકોની અંદર પણ હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડાના વિસ્તારથી ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રોથી લઈને દહેજના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. જાંબુસર, કરજણ, ડભોઈ અને સિનોરના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ વધવાની સાથે આગામી 3 કલાકમાં વીજળીના કડાકા.